આ શું કરો છો?
ઊંઝાનું બધું સુધાર્યું શાક.
ઊંધિયું આજ શું છે પણ?
આજે મારો નાનો દીકરો ને વહુ ને બધા નથી આવતા,
તે ઊંધિયા ખાવા આવે છે અહીંયા?
તે ઊંધિયું રાંધીને ખવડાવવામાં તને શું બળતરા થઈ ગઈ?
પેલા તો મને ઈ કયો કે અટાણુંથી તમારાથી હલાતું નહોતું, આજે કેમ આ બધું સારું થઈ ગયું અચાનક?
સારું કાંઈ નહીં, કરું શું ને કરવું પડે, નકર તું છે ને બટકું રોટલો ઘરમાં હૈખે નથી ખાવા દે એમ.
તમને બધા વાંધા મારાથી બહુ કા?
હા,
હું આ
આ તું છે ને નહીં રાંધતી ઊંધિયું, હું બનાવી નાખી.
અમથા તમને રાંધવાનું કે તો તમારા પગ દુખતા હોય, આજ તમને કાંઈ નહીં થાય.
આજ મારે કરીને ખવડાવવું પડે. હું તને ન ખબર હોય,
સો મને બધી ખબર પડે છે, અદકા કાંઈ થતા નહીં બધી વાતમાં હો.
તું નહીં થાતી ને વાંકા બોલતી ને જરાય ઓલી નહીં આવડતું ને તો શીખવાડી દે બોલતા.
એને તો ક્યાં કાંઈ આવડે છે, નાની કીકલી રહી ને બિચારી એટલે બધું બોલતા આવડે છે.
એને આવડતું જ નથી, તારું જોઈને શીખે, નકર હાવું હામું બોલે જ નહીં.
હા, તમારું જોઈને શીખશે, મારું જોઈને નહીં.
તું છે ને હામી લવારા ન કર, બરાબર છે?
ટક ટક કરશો ને તો વહી જાય બે દીમાં, સેવા કરવાની તો બહુ આઘી રહી જાય.
ટકટકની વાત જ ન આવી, તાર જેમ નથી એને મારે સીંધવું ન પડે છે સિટીની.
સિટીની છે તે શું છે?
હા, તો એને મારે સીંધવું ન પડે, બધું ચોખ્ખું કરે.
સિટીના દ્વારી પાસે હિંગડા વાળા હોય કા?
હા,
હું આ મંડી પડ્યા છે, કાંઈ કરવા નતા થતા, ઊંધિયા બુંધિયા કર્યું આમ
હવે તું રે જા, તારામાં કાંઈ ભલીવાર હોય નહીં, એકે શાકમાં ડોયો કરી નાખે બધા શાક.
તો અહીંયા તો ત્રણ ત્રણ બાજરા રોટલા ઉલાડી જાવ છો. હા, જામી ગયા છો જામી.
તો તારા બાપનું અનાજ નથી ખાતા, મારા ધણી કમાય, મારા છોકરા કમાય, એના રોટલા ખાવશું.
મારા બાપુ અહીં મોકલે નહીં, હું કામ મોકલે?
તો તારે પંચાયત કરવાની કોઈ જરૂર નથી, જા.
સો આ ઊંધિયું ન બનાવતા, નકર હું કોઈને ખાવા નહીં દઉં હો. સેવા કરવા આવે છે, ખાવા પીવા નથી આવતા અહીંયા.
તું છે તારો ઝીબડો સીવી લેજે, આ રોકાય ને એટલા દી ઝીબડો નહીં અકારતી, અને જેમ હું કહું ને એમ કરે જાજે સાની મની.
તમે કેમ મારે નાચવાનું છે અહીંયા કઈ?
હા, તો ની
હું આ જો હો વાતની એક વાત, વહુ આવે ગગો આવે કે ગમે ઈ આવે, ઘરમાં બનતું હશે નહીં બનશે.
મારે જે ખાવું છે ને ઈ જ બનશે.
તો તમારે આજે જ ઊંધિયું ખાવાનું મન થયું?
હા,
હું ખોટું બોલો છો, ખોટું. ભગવાનનો ડર રાખો. આ જો આ ભોગવો છો અને હજી ભગવાનનો ડર નહીં રાખો ને તો હજી ભોગવશો.
તો તું મને હરાપ જ દેશો એમ ને, એટલે જ મારા ગોઠણ રહી ગયા છે.
રહી જાય તો કરમ આપણા એવા. ઊંધિયું બનાવતા નહીં.
ઊંધું જ બનશે, કરમ તારા ભમરાળા. આમ મારા પાન્યા પડી.
પર્વ, તને અહીંયા બહુ મજા આવશે. હા, તું ગામડામાં રહ્યો જ નથી ને, આ વખતે તને મોકો મળ્યો છે, ધરાઈને રહી લેજે. તારી મમ્મી કંઈ પણ કહે ને તો એની વાત ન માનતો. આ ધૂળમાં રખડી લેજે નિરાતે હો.
હા, પણ ખાલી 8 જ દિવસ હો. 8 દિવસની ઉપર આપણે અહીં રહેવાનું નથી. અને તમને યાદ જ છે ને કેટલા દિવસનું કીધું તું મેં?
હા, એ દિવસો ન ગણવાના હોય. હજી તો આપણે અહીંયા પગ મૂક્યો છે, હજી તો આપણે ડેલીમાં પગ નથી મૂક્યો.
એટલે જ ડેલીમાં પગ મૂકું ને એની પહેલા ચોખવટ કરી લઉં કે 8 દિવસની ઉપર 1 કલાક નહીં હો.
હા, હવે હા છે ને, મેં કીધું છે એ પ્રમાણે જ બધું થશે. અને હું તને કહી દઉં છું, આ પર્વને મતલબમાં તમે બંને અહીંયા રહેશો અને હું 2 દિવસમાં નીકળી જઈશ.
પર્વને સાથે લઈને જાજો.
કેવી વાત કરે તું? એને હું સાથે લઈ જાઉં તો ઓફિસના કામ કરું, ઘર સંભાળું, પર્વને સંભાળું. બેટા, તારે મારી સાથે નથી આવવું ને? લે, પૂછી લે.
તો અહીંયા તું રહીને શું કરીશ? ઓલી વિશ્વા ખબર છે ને, એની માં જેવી વાયડી છે. એની માની જીભ હાલે ને વિશ્વાના હાથ હાલે. મારો છોકરો તો બિચારો ક્યાંય દેખાય જ નહીં એમાં.
છોકરાઓ તો એવું જ કર્યા કરે, અને એ સાથે નથી રહ્યા ને એટલે થોડો ઘણો ઝઘડો થાય, પછી બંને વચ્ચે ટ્યુનિંગ બંધાઈ જાય ને એટલે દોસ્તી થઈ જાય, ગાઢ દોસ્તી. પછી તૂટે નહીં, ગામના છોકરાઓને મારશે બંને થઈને.
હા, અને ત્યાં સુધીમાં મારે ભાભીનું સહન કરવાનું, મમ્મીનું સહન કરવાનું, રહી જતી તો એની છોકરીનું. એટલે મારે ને મારા છોકરાને અહીંયા એ જ કરવાનું છે.
તારી જીભડીમાં કાબુ રાખજે થોડો,
મારી જીભડીમાં કાબુ.
કારણ કે તું જો બોલવાની શરૂઆત કરીશ ને તો વાત વધશે. થોડા દિવસ કંટ્રોલ કરી લેજે, બોલવાનું ઓછું રાખજે, એટલે કંઈ નહીં થાય ને દિવસો જલ્દી પસાર થઈ જશે ને ફટાફટ તું પાછી મારી પાસે આવી જઈશ.
જો જ્યાં સુધી મને કોઈ કાંઈ કહેશે નહીં ને ત્યાં સુધી હું શાંત જ રહીશ.
હા,
ભૂલથી કોઈએ મને હેરાન કરીને તો હું કહીને નહીં મૂકું. તમારા
વાહ, હા, સારું તારું. હે, તને છંછેડવાની નહીં, કોઈ છંછેડે એટલે સીધી જ ફેંડ માંડીને બેઠી હોય, સુન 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 કરતી ડંખ મારી દેશે. અરે જો જો જો, આ બધા જોવે છે અહીંયા, તું કઈ આમ ઠેલા ફેંકી દે છે.
શું કરું?
જો, હા, બસ મૂકી દે ગુસ્સો, મૂકી દે, મૂકી દે ગુસ્સો, હશે મારી ભૂલ, બસ. આ તને કોઈ કાંઈ નહીં કે.
અને
અને કદાચ એ લોકો છે ને અમુક શબ્દો બોલે ને તો એના શબ્દો એવા જ હોય, આપણને ન ગમે એવા, પણ એનો ભાવ કડવો ના હોય, ભાવ એનો પ્રેમવાળો હોય, પણ એના શબ્દો કડવા હોય.
આ બધું છે ને અહીંયા બોલો છો ને તો બરાબર છે. ઘરમાં ગયા પછી જો મારી વિરુદ્ધમાં એક શબ્દ પણ બોલ્યા ને તો મજા નહીં આવે.
નહીં બોલું, હું તો કંઈ બોલવા જ નથી માંગતો, પણ મજબૂરી છે મારી કે બોલવું પડે છે. ચાલ,
અને તું છે ને ભોળો થઈને ન રહેતો, અને છે ને કોઈની વાતમાં ન આવી જતો. તને કોઈ કાંઈ કહે ને, તારી મોટીમાં કાંઈ કહે કે વિશ્વા કાંઈ કહે ને તો આવીને તરત મને કહેજે હો, એનું કાંઈ માની ન લેતો, નહીંતર થાય સાની જેમ હળે. હાલ.
ચડાય માં, છોકરાને આવું ના શીખવાડાય. હા, એટલે શીખવાડાય, બરાબર છે. તાર મમ્મી કે બધું સાચું. ચાલ બેટા.
અને 8 દિવસ થાય ને એટલે એમ કહેજે, મમ્મી હવે મને સુરત જવું છે, મને ઘર યાદ આવે છે, એમ કહેજે હો. 2-3 દિવસ થાય ને ત્યાં કહેવા માંડજે હો ને.
1 2 3 4.
હું ચાર ચાર કરશો પણ.
ગણું છું તારીખ. મેં કીધું આ 15 પાના એક ફાડી નાખું તો.
અને છે ને કોઈની વાત માનતો નહીં હો.
બાપુજી, બા, મોટા ભાઈ, મોટા ભાઈ, ભાભી,
અરે
હા, આવી ગયો મારો દીકરો. આવો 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 આવો,
ભાભી, આવ આવ આવો દીકરાઓ.
આવો આવો, જય શ્રી કૃષ્ણ. આવો આવો આવો.
આવી ગયો મારા દીકરો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બટા, કેમ છે?
અરે આવી આવી ગયા પર્વ આવી જા, તું તો જામી ગયો
મોટા ભાઈ.
અરે મારો
હે.
હા,
હાવજ આવ્યો. હે આવી ગયો બટા.
અરે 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 મારા દીકરો.
આવો આવો, સારું છે ને?
હા હા,
કેમ છે બટા?
એને સારું છે. આ તમે મને પગે ન લાગ્યા તમે.
લે, મોટા ભાઈને નથી લાગ્યો. ભાભી કેવી વાત કરો છો?
તે લાગવું જોવે, મોટા ભાઈ ને ભાભી તો છે ને માવતર સમાન કહેવાય, ન કહેવાય?
અરે
માવતર જીવે છે. કેમ છે નિકિતા બટા?
સારું છો?
સારું છે ને બટા?
સારું થયું નિકિતા આવી ને મારે કેટલી શાંતિ.
સુખી રહેશે.
સારું, હવે ઘરનું કામ બધું સંભાળ લે, હું વાડીએ વહી જાય.
હે
ના ના,
વાડીએ હું સંભાળી લે.
અરે પણ હું તો બાની સેવા કરવા આવી છું ને.
હા,
મને ક્યાં વાડીનું કામ કરતા આવડે, ઘરનું કામ કરવા? અમારે અહીંયા કામવાળા જ છે નથી?
અરે
તો શીખીશ ક્યાંથી બેન? અહીંયા આવી છો ને તો 15 દીમાં હું હંધું શીખવાડ દઈશ, તું ઉપાધિ ન કરતી.
ભાભી ભાભી જુઓ, આ શીખવાડવાની કઈ જરૂર નથી, બધું એને આવડે જ છે. અને શું હવે કામની બાબતની લઈને ચર્ચા કરો છો? હા, આ ઢીંગલી ક્યાં?
આદિ ભાઈ બાયડી,
ઢીંગલી
અમારા ગામડાના છોકરા છે ને, આ શહેરના છોકરા જેવા ઘર ગોકલા ન હોય ને આખું ગામ ચીરીને હાંજે ઘરે આવે.
મારો હાવજ હો પણ.
શીરી શીરવા ગઈ છે.
રમવા ગઈ છે.
કા બટા, સારું છે ને મારા દીકરાને? જો તો છોકરો દુબળો પડી ગયો કા બા?
અરે હારો થઈ ગયો જો, સીટીન પાણી હજી ગયું, ધોળો કેટલો થઈ ગયો.
હે પર્વ, બેહો બેહો બેહો, હાલો હવે.
માર છોડી આના કરતા વધારે તોડી છે.
બેહો બટા બેહો, આવો આવો બટા બેહો બેહો
હે પર્વ,
તું ક્યાં બેસી?
બેહો.
બે તમ આ હવે બેટા.
તું અંદર આવી.
પર્વ પર્વ
ભૂંડી લગાડ.
આ મમ્મી, હું શું કહેતો હતો, એટલે બા, આ કેમ છે પગે હવે તમને?
હા
જરાય હારું નથી, એના બે ડગલા ભરે ને તો ત્રીજા ડગલે તો પડવું પડવું થઈ જાય. કા બા?
તો પણ દવા લઈ આવી દેતા હોય તો.
આ મોટા ભાઈ, તમે કહેતા હતા ને કે આયુર્વેદિક દવા કઈ ચાલુ કરી છે?
બે હા હા, ડગલા પડ્યા છે ઘરમાં.
ઘણી ચાલુ છે
થોડાક દી પછી અમારે ઘરનું મેડિકલ ચાલુ કરવાનું છે, કારણ કે બા તો પીતા નથી.
પણ તું
કાબા તમે દવા નથી પીતા?
હાડો
બટા, હું બધી દવા પીવું છું, સમયસર પીવું છું.
સમય, બાનો સમય રાતે 3 વાગ્યા પછી ચાલુ થાય ને સવારમાં પૂરો થઈ જાય, અને 3 થી 6 તો હુતા હોય.
હા ઘડીક સાનું મને રે ને
કાબા
લે, મારા દેરને દેરાણીને ખબર પડવી જોઈએ ને કે આપણા ઘરમાં હું હાલે છે.
ઘડીક.
સા મૂક જા, સા મૂક જા, જા જા, સા પાણી લાવો બિચારા.
પણ આ એકેય સા નથી પીતા.
થાકા પાકા એવા પાણી શરબત બનાવો, છોકરાઓને પીવડાવો, ટાઢા કરો, મારા હાવજ આવ્યો.
આ બ્રેક લાગવાની હાવ બંધ થઈ ગઈ કે હું?
હા હા, હવે તમે મને આવું સંભળાવશો ને, એ તમને આવડેથી મોટા મેં કર્યા, પરણાવ્યા મેં, તમારા બધાય કામ કર્યા મેં, અને હવે મને તમે ગાંડી કયો છો?
ના ભાભી, એવું નથી કહેતો. હા તો કેટલા સમયથી આટલું બધું એક સાથે સાંભળ્યું ન હોય ને, આવતાની સાથે તમારા શબ્દો કાનમાં એવા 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 વાગે છે ને કે મને એમ થાય છે કે હમણાં હું નું હું થઈ જાય.
એમાંય ભૂલ તમારી છે.
હે આદિત્ય, અત્યારે ભાભી જ બધું કરે છે, હું તો એ માનતાની ઉપરથી પડી કા.
હા હા,
એ અત્યાર જે કરવાનું છે ને ઈ કરો. હવે તમારા ઓપરેશનનું શું કરવાનું છે ઈ વાત કરો.
હા, ઈ કયો હાલો
આજે બટા મારે છે ને ગોઠણ દુખાવો અતિશય વધી ગયો છે, ઓપરેશન કરાવવું છે ઘણું તે, પણ હવે જો તમે કીધું છે ખારા ડોક્ટર પાસે કરાવશું તો મેં હા પાડીશ, પણ જો મને હાંસવાની તેવડ હોય ને તો જ હો.
તો બા અમે તમને નથી હાચવતા? તમને હાચવવા હાટુથી તો અમે સુરતથી અહીંયા આવ્યા છીએ.
હા બટા,
તઈ, અને નહીં હસવો તો પાછા સુરત લઈ જાય તમને.
હા બટા, એટલે જ ને.
કા
હા, અરે જવા દો ને, અત્યારે એ બધી વાત નથી કરવી.
હચવાય જ જાય ને, બે બે વહુ હોય ને ન હચવાય.
આપણે પગ દુખે છે ને તો આ રિપોર્ટ બિપોર્ટ જે કરાવ્યો એ બધા લાવો. આપણે છે ને મેં એક બીજા ડૉક્ટર અહીંયા ગોત્યા છે સારામાં સારા. હા, એનું રિઝલ્ટ બહુ સારું છે. એમની પાસે આપણે તપાસ એકવાર કરાવી લઈએ અને પછી આપણે આગળ વિચારીશું કે શું કરવું શું નહીં.
હા હા, હારા ડોક્ટરનો ખર્ચો એ પાછો હારો હોય, ખોવડા વેચી નથી નાખવાના.
ના ના, કાર ચાલે છે ત્યાં, જરાય ઉપાધિ નથી.
જો હું તને કહેતો હતો ને કે આદિ હોશિયાર છે, એને ડોક્ટર ગોતી લીધો ને?
હોશિયાર જ હોય ને, મોટા છોકરાને કોઈ દી ભણાવ્યો નથી, પછી નાનો છોકરો હોશિયાર ન હોય તો શું હોય?
મીરા બહુ
તું છે ને મોઢામાં મગ ભરીને બેસી જા.
ભણાવવાનું ભાભી.
શરબત બનાવશું બધા હાટુ.
હા હા હા,
બરફ વધારે નાખજે એમાં.
ગાંગડો નાખી ગાંગડો.
એકાદ લીંબુ વધારે નાખજે ને, ગળ્યું કરશે, મોળું નહીં કરતી. હાવ કેમ છે બેટા, સારું છે ને?
સારું તો હે, પણ ઘરમાં કાંઈ સારું ન હોય એવું લાગે.
કેવી વાતો કરવા માંડ્યા બધા. હે
આ આપણું ઘર છે ને મંદિર કહેવાય. આમાં આપણે કેમ રહેવું ને આપણે તો તું તો મને ઓળખશો પહેલેથી, હે તું તો મારી લાયકી વહુ છો. હવે મીરા વહુ તો બોલ્યા કરે, એની સામું નહીં જોવાનું.
હા,
હા, પણ પછી બધાયની કંઈક લિમિટ આવતી હોય ને.
હા, એ આપણે એમ માનવાનું કેસેટ ચાલુ કરી છે,
બે બે કેસેટ છે અમારે રોજની સાંભળવાની.
રેડિયો વાગ્યા કરે, વગાડવા દે.
તમને બધાને આવું થાય છે, મારું શું થતું હોય છે?
તો બિચારો મારો છોકરો હેરાન થઈ ગયો, રાત દી રોવે.
બસ હવે એવું વાતું ન કરવાની હોય મોટા ભાઈ, આમ હિંમત થોડી હારવાની હોય. હે,
એ તમારે ઊંધિયાનું કુકર ઊંધું પડ્યું.
ઊંધિયું કર્યું છો હાસિલ.
આ કુકર ઊંધું પડ્યું.
જાતો જાતો તું જલ્દી જાતો, બંધ કરી આય, જા જા.
તું પણ અંદર જા. હા, ના ના, કઈ નહીં, જા બેટા.
હા, બીજું કંઈ? હાલ પર.
મારો હાવો જો. સા બટા જા, તું નાઈ ધોઈ લે ને તૈયાર થઈ જાવ, જા નાસ્તો બાસ્તો કરી લે.
હા દીકરા,
છોકરાઓ થાયકા પાયકા આવ્યા છે, કંઈક શાંતિ લેવા દેવી પડે.
હા
આ મીરાને પણ જીભડો દોઢ હાથનો છે.
પણ તું ભેગો ટેકો તો આપશે ને.
હું બોલી, તમે છે ને મૂંગાઈ રહો ને તો સારું હો.
હા, સારું છે.
આ શું કરો છો? ખાવું નથી?
ખાવું છે ને, આમે ભૂખ લાગી છે, પણ હું શું કહું છું, કાલ સવારે છે ને વણેલા ગાંઠિયા બનાવવા છે.
હમ
તો મેં કીધું પોપૈયાનો સંભારો હારે હોય ને તો એક નંબર લાગે.
તમે સાના મુનારીઓ ને ગાંઠિયાવાળા થતા. આ તમારા બાના ટાંટિયા કામ નથી કરતા અને તમારે ગાંઠિયા ખાવા છે.
લે હું વાંધો, એ તો એને તો દુખાવો છે, એ હારો થઈ જાય બરોબર. ઓલા બિચારા આવ્યા છે, ઓલો પર્વ એ એમ જો એક વાર ખાલી મારા હાથના વણેલા ગાંઠિયા ખાય ને એને મજા આવી જાય, એને પોરવે.
હા તે કાંઈ વાંધો નહીં, શહેરમાં જાવ ને રોકાવા ત્યારે બનાવીને ખવડાવશું હો. અહીં મારે કાંઈ તેલના ડબ્બા મફત નથી આવતા.
તારે ક્યાં કમાવા જવું પડે, હું શું ને લે
હું શું એટલે બધું એને તો એક કામ કરો, તમારે બધું એને હોંપી દ્યો.
પપ્પાની વાત નથી સમજી તું.
તારો સ્વભાવ આવો કેમ થઈ ગયો છે ને કઈ દઈશ નથી પૂછતી.
તમારા બા ભેળા રહી રહીને પૂછવાની ક્યાં વાત જ છે? કૂતરાની જેમ હાવ વાસિયા નાખી નાખીને મને એ જેવી કરી નાખી.
હવે તો નિરાંત રાખ. આ જો તને કામમાં બળ પડતું હતું તો આ બે જણા આવ્યા છે તો નિકિતા
તે હું કરીને દેહે. ઈ ડોહી આવતા હવે તેમ કહેતી હતી કે ત્યાં કામવાળી રાખે છે શહેરમાં, ઈ મને અહીં કામ કરીને દેહે. તમને લાગે છે એવું કાંઈ?
કામ તો કરે જ ને, બિચારા હારા છે, સમજી.
તમને મારા સિવાય આખું ગામ સારું લાગે છે, એમાં ક્યાં નવાઈ છે?
હું ક્યાં કહું છું કે તું આમ છો એમ.
હું કાંઈક વાત કરવા આવી છું, કરું પેલા?
હા કર.
જો આ બાનું ઓપરેશન અહીંયા કરાવવાનું થતું નથી. તમારે બાનું ઓપરેશન કરાવવું હોય ગોઠણનું તો એને લઈ જાજો શહેરમાં અને જે સેવા કરવાની થાય ને ત્યાં કરજો.
નહીં, હું આ વાતમાં છે ના નહીં પાડું, પણ અહીંયા ઓપરેશન થાય ને અહીંયા સારું થઈ જાય તને શું વાંધો?
કેમ?
અને શહેરમાં તને કહું ત્યાં છે ને દાદરા ચડવા પડે એ તને ખબર છે ને?
લિફ્ટ હોય, મને એટલી તો ભાન પડે છે. મારા મામા છે ને એનો છોકરો શહેરમાં જ રહે છે, 12મા માળે રહે છે, કોઈ દી અમે પગથિયા નથી ચડ્યા.
હા
લ્યો
તો લાઇટ ન હોય તો લિફ્ટ ન હાલે એ મને ખબર પડે.
હવે ટોરેન્ટો પાવર આવી ગયો છે, એમાં લાઈટ ન જાય.
સાવ બોલ, તોય શહેરમાં છે નથી મોકલવા, સમજે તું? અહીંયા
તે એમ કયો ને તમારે આખા ગામને અહીંયા ભેગું કરવું છે.
ક્યાં આખા ગામને ભેગું કરું છું, ખાલી આ બે જણાને તેડેવા છે. લે
જો હો વાતની એક વાત, મને આ પોહાતું નથી. શું કરશું આપણે?
એમ કરી ને તું કહેતી હોય તો બે હાથ જોડું. લે
બે હાથ જોડો, પગે પડો, હું તમારી વાત નહીં માનું. મેં વિચાર લીધું છે, 10 દી 12 દી 15 દી ભલે રોકાતા હોય, જે દી જાય ને તે દી બાને ભેગા મોકલવાનું થાય છે. અને હવે ગળસવાનું હોય ને તો હાલો, ભાડ પપાયું તોડ્યું હોય તો.
હા આવું છું.
જોયું ને તમે?
શું ઘરને ઘરમાં ઘણો ફેરફાર થઈ ગયો છે અને ચોખ્ખું પણ સારું કરી નાખ્યું છે.
શું તમારું? બીજે ક્યાં ફેરફાર થયો છે?
વાડીએ જઈએ પછી ખબર પડે કે વાડી કેવી રીતની, મતલબમાં કાંઈ ડેવલપ કર્યું છે, આ ફૂલ બૂલ કંઈ ઉગાડ્યા છે કે નહીં, બગીચો બનાવ્યો છે.
હમ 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 હા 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 હા, તમારે તો જવાના છે ને ફૂલ વેચવા કા? જોયું નહીં તમારા ભાભીની જીપ કાતરથી વધારે હાલતી હતી.
અચ્છા, એની વાત કરે છો? હા, તો જોયું ને, એ પણ જોયું, મેં જોયું, બરાબર રીતે જોયું. પણ હવે ભાભી થોડાક, મેં કીધું હતું ને કે એના મનમાં કંઈ ન હોય, ખાલી બોલી કડવી હોય, બાકી પ્રેમવાળા શબ્દો પણ આપણને એવા સંભળાય કે એ આ
હા, મને તો ક્યાંય એનામાં પ્રેમ દેખાણો નહીં, ના એના શબ્દમાં દેખાણો, ના એના મોઢા ઉપર દેખાણો.
તે ખુશી ન જોઈ. હા, એ બોલતા
એને ખુશી ઈ વાતની હતી કે અહીંયા એક બીજી કામવાળી આવી ગઈ એટલે એને નિરાત. એને આવીને તરત ન કહી દીધું કે હાશ હવે મારે શાંતિ, નિકિતા ઘરનું બધું કામ કરી લેશે. હું અહીંયા કોની સેવા કરવા આવી છું?
મમ્મીની.
હા તો પછી હું ઘરના કામ શું કામે કરું?
ઘરના કામ તો કરવા પડે ને થોડાક, તું સમજ. આપણે ત્યાં આપણે બંને હતા તો કરતા હતા કે નહીં? તું બધું કરતી હતી.
હા, ત્યાં બેનું કરતી હતી, 10નું નહોતી કરતી. અને અહીંયા તો બધાને અલગ અલગ નાટક, એની છોકરીનું અલગ, ભાઈ ભાભીનું અલગ, બાનું અલગ, બાપુજીનું અલગ.
આપ નીકુ, જો આ તને ખબર છે ને કે એ બધાએ અહીંયા નવી નવી વાનગી ન ખાધી હોય, એ બધું બનાવજે ને, રાજીના રેર થઈ જશે.
હું કાંઈ નથી બનાવવાની. આપણે જે કામ માટે આવ્યા છીએ એ કામ અહીંયા પૂરું કરવાનું છે. અને હા, મને છે ને આજ સવારે એ બધા અત્યારે વાત કરતા હતા એના ઉપરથી એવું લાગ્યું છે કે એ બા બાપુજીને ગમે એમ કરીને સિટીમાં મોકલશે જ આપણા ઘરે. મહેરબાની કરીને એવું કાંઈ નથી કરવાનું.
એમાં શું થઈ ગયું? કદાચ આવે તો ભલે ને આવતા, ઓપરેશન તો કરાવવાનું જ છે. હા, આપણે મમ્મીનું જોવાનું કે નહીં? બચારાને દુખાવો સહન નથી થતો.
એમાં શું થઈ ગયું એટલે હવે તમે તમારી બોલી ઉપરથી બદલો છો. આપણે વાત થઈ જ હતી ને કે ગમે એમ કરીને બાનું ઓપરેશન અહીંયા જ કરવાનું છે, એને ત્યાં નથી લઈ જવાના, એટલે તમારે અહીંયા રોકાવા આવવાનું થયું ને.
હા હા, મને ખબર જ છે. હું મારા પ્લાન પ્રમાણે જ ચાલવાનો છું. એ લોકોને કહી જ દઈશ, બને ત્યાં સુધી એવી જ કોશિશ હશે મારી.
બને ત્યાં સુધી નહીં, પૂરેપૂરી એવી કોશિશ તમારે રાખવાની છે કે બા અહીંયા જ રહે. અહીંયા મારે કદાચ 8 દિવસ રહેવું પડશે ને તો મને પોસાય.
પણ માની લે કે હું એકલો બોલવાવાળો, મમ્મી, પપ્પા, મોટા ભાઈ ને ભાભી, આ ચાર જણા, ચારે જણા પછી નક્કી કરે કે તમે સાથે સિટીમાં લઈ જાઓ, તો પછી હું એકલો પડું તો હું કેવી રીતના?
હા, કા એકલા ક્યાંથી? હું છું ને, હું કહેવા વાળી છું જ ને.
તો પણ બે જણા થયા ને.
અને એમ નહીં, તમે તમારું તમારા ઘરમાં કાંઈ નથી હાલતું તો?
એવું ના હોય, અમુક પરિસ્થિતિ સમયને આપણે મતલબમાં જોવું પડે ને બધું. મમ્મી બચારા આમ ચાલતા ચાલતા રડાઈ જાય છે, એમની આંખોમાં આંસુ આવી જાય છે.
મને તો ક્યાંય આંસુ ન લાગ્યા. અત્યારે તો આવીને મસ્ત મજાના ખાટલામાં ઓલા 4 જણા તમે બેઠા છો, હમાતા નથી તો એને ન્યા જ બેસવું તું.
એ તો આપણે આવ્યા એ ખુશી ગાંડી, તે જોયું, એ ખુશીમાં એને દુઃખ, એનું દર્દ બધું ભૂલાઈ ગયું. હા, પરમને જોયો, તને, મને, આપણને બધાને જોઈને રાજી થયા કે વાહ, મારા દીકરાનો દીકરો આવ્યો છે. એટલે ગઢિયાઓને આવું જ હોય, એને બધા જ એને દુઃખ દર્દ વયા જાય જ્યારે દીકરાને ભાળે ને ત્યારે.
દવા પીવે તો દુઃખ દર્દ જાય ને. ભાભી એમને રાયડું નહોતા નાખતા, બા દવા તો પીતા નથી.
પીતા નથી, અમુક દવાઓ પછી અતિ થઈ જાય તો ગતિ ના રહીને, એટલે બચારા. મેં જોઈ ઠેલી જોઈ મેં એમની, અરે દવાની ઠેલી તું જોઈ જાય ને તું તો ગાંડી થઈ જાય, એટલી બધી દવાઓ હતી, બચારા કેમ પીવે?
બેહું જ બાના ખોડે બેહું જ.
એ તો નાનો હતો ત્યારે બેસતો ને, હવે તો મોટો થઈ ગયો.
ના ના, એ તો હજી બેસી જવાય, એમાં કાંઈ છે નહીં.
તો માં છે,
આવ્યા ત્યારના બા બા બાનું ઉપરાણું લ્યો છો. આપણે બધી વાત થઈને આવી હતી તો પછી હવે અહીંયા આવીને બોલીને શું કામ બદલો છો?
બદલી ક્યાં ગયો છું? હજી ક્યાં ક્યાં ચોખવટ થઈ ગઈ છે ખાલી.
ના કહ્યું ને, બાના ઉપરાણા તો લ્યો છો. ઈ બિચારાને પ્રેમ હોય, આમ હોય, તેમ હોય. આપણે જે રીતે વાત થઈ હતી ને આદિ, એમાં કોઈ પણ જાતનો ફેરફાર મને નહીં મેળે આવે, બરાબર છે? હું અહીંયા એના ઘરના કામ ઢહળવા નથી આવી, હું બાની સેવા કરવા આવી છું. તો હું ઓપરેશન થયા પછી બાની સેવા કરીશ અને 8 દિવસ પછી હું સુરત આવતી રહીશ અને ન્યા એને લઈને નથી જવાના,
ભલે આ બેઠક પછી.
બરાબર છે? એ બેઠક બેઠક જે હોય તે તમારે તમારા ઘરમાં જેને જે કેવું હોય ને કહી દેજો.
સારું.
જો આપણે હંધાએ નક્કી કર્યું છે કે તમારા બાનું ઓપરેશન તો કરવું પડશે, એ સિવાય કોઈ બીજો આરો છે નહીં.
ગોઠણનું.
હા હા, ગોઠણું ને કંઈ બીજું ઓપરેશન થોડું કરવાનું, મગજનું કરવાની જરૂર નથી તારે.
હા.
એમાં શું છે કે જો બેટા, આપણે નક્કી કરવાનું છે હવે કે ક્યાં કરવું, દેહમાં કરવું છે કે પછી સુરતમાં સારા ડૉક્ટર હોય તો ત્યાં કરીએ.
અહીંયા દેહમાં જ આપણે વાત તો થઈ હતી, એટલે તો અમે દેહમાં આવ્યા છીએ ને. સુરત કરવું હોય તો તમને નો સુરત તેડાવી લઈ.
અરે બાપુજી, જુઓ, આ છે ને ગમે ત્યાં કરાવીએ, કરાવવું તો પડશે જ તે.
હા,
હવે જોવાનું એ છે કે વધારે સારું ક્યાં પડે એમ છે.
શહેરમાં.
દેહમાં, દેહમાં જ સારું પડે ને જો.
અરે.